Good afternoon all of you. વિદ્યાર્થી મિત્રો, મજામાં છો ને? હા, હું ભાવનાબેન ત્રિવેદી શ્રી રહો કોટક પ્રાથમિક શાળા તરફથી તમારું ખૂબ જ સ્વાગત કરું છું. Welcome to online classroom. ધોરણ 8, વિષય ગુજરાતી, પૂરક વાંચન પાઠ 1, ઈચ્છા કાકા, સમજૂતી ભાગ 3. આપણે સમજૂતી ભાગ 1 અને 2ની અંદર જોયું હતું કે જાનૈયાઓને ચા ન મળી અને ઈચ્છા કાકા એ ખૂબ જ જાનની અંદર અગત્યનું સ્થાન હોય એમ માભાથી ફરતા હતા અને એનો બધા લોકોને ગુસ્સો ખૂબ જ હતો. અને એટલે બધાએ નક્કી કર્યું હતું કે આપણે તો જાનની અંદર ઈચ્છા કાકાને ખૂબ જ હેરાન કરવા છે, એની રીગડી કરવી છે. અને એટલે ઓઢવા પાથરવાનું બધું લઈ અને તેઓ સૂઈ ગયા હતા. અને મોડેથી ઈચ્છા કાકા એ આવે છે ત્યારે બધા જાનૈયાઓ સૂતેલા, કાંઈ જ ઓઢવાનું પાથરવાનું નથી મળતું. અને ઈચ્છા કાકા કાંઈ મૂંઝાય એવા હતા? એણે તો રસ્તો ગોત્યો અને એક બે વ્યક્તિની વચ્ચે થોડીક જગ્યા હતી, એમાં જઈ અને તો સૂઈ ગયા. અને બાજુવાળાનું પહેરણ એટલે કે શર્ટ ઊંચું કરીને જીભ ફેરવે છે, બરાબર? અને પછી શું થાય છે એ હવે આપણે ત્રીજા પાઠમાં, ત્રીજા સોરી ત્રીજા ભાગમાં સમજવાનું છે. હં, ખૂબ મજા આવે એવું છે, પેટ પકડીને હસવા જેવું કે ઈચ્છા કાકા એ કેવી યુક્તિ લડાવે છે અને કેવું સુખથી ઠંડીની અંદર ઊંઘ કરે છે એ આપણે જોઈએ. પેલો ભડકીને જાગી ગયો. આંખમાં ભરેલી ઊંઘને કિટસન લાઇટનો ઉજાસ આંજી નાખતો હતો. ઉજાસ એટલે અજવાળું. ખૂબ જ ઊંઘમાં, ઘસઘસાટ ઊંઘમાંથી આપણે ઉઠીએ અને લાઇટ ચાલુ હોય તો આપણી આંખો ન ખુલે, બરાબર ને? આમ ઝીણી ઝીણી થઈ જાય. એટલે આંખમાં ઉજાસ આંજી નાખતો હતો. પાછળ વાંસામાં કૂતરું જીભ ફેરવી ગયું હોય એમ ભીનું ભીનું લાગતું હતું. પણ કૂતરું તો અહીં અત્યારે ક્યાંથી આવે? ત્યારે કોઈ માણસે કાં ઈચ્છા કાકા?
ઈચ્છા કાકાએ ફરીથી એના પગની ઘૂંટી ઉપર જીભ ફેરવી. જુઓ ઈચ્છા કાકાના કમાલ. આ શું ઈચ્છા કાકા, શું થયું છે? ઈચ્છા કાકાના મોંમાંથી લાળ ચાલી જતી હતી. પેલા ઊંઘ ભરેલી આંખે પણ કળી શક્યો. એટલે ઓલાને તો ઊંઘ હતી આંખમાં, તોય એને ખબર પડી કે ઈચ્છા કાકાના મોઢામાંથી તો લાળ પડે છે. શું થયું છે ઈચ્છા કાકા? એ તો ડરી જાય છે. જુઓ હવે આગળ. ઈચ્છા કાકાએ હેડકી ઉપડી હોય એમ તેઓ હ હ હક હ હક હ હક કરી રહ્યા હતા. તેમાં વચ્ચે વચ્ચે તેઓ ત્રુટક ત્રુટક બોલતા હતા. ત્રુટક શબ્દોમાં બોલ્યા, તમે કોઈ હક જરાય ગભરાતા નહીં હો હ હક. ઈ તો હું આજ સવારે ઓલ્યું કૂતરું હક જરા દાઢ બેસાડી હક એમ કોઈ જરા બીજોમાં હક એવા અવાજ કરવા લાગ્યા. જોજો, ઈચ્છા કાકા હેડકી ખાય છે હક હક કરીને. પેલાને તો સમજતા વાર ન લાગી કે ઈચ્છા કાકાને હડકાયું કૂતરું આભડ્યું છે. આભડ્યું છે એટલે કરડ્યું છે, બટકું ભર્યું છે ને એને લબરકી શરૂ થઈ ગઈ છે. લબરકી શરૂ થઈ જવી એટલે એને હડકવા શરૂ થઈ ગયો છે. હડકાયું કૂતરું ઉતરે, કરડી જાય તો માણસને પણ એ કૂતરાનો રોગ લાગુ પડે છે અને એને હડકવા કહેવામાં આવે છે. એ પણ કૂતરાની જેમ શ્વાસ લે અને પછી કોકને બટકું ભરી લે કૂતરાની જેમ જ, અને કૂતરાની જેમ જ જીભ બહાર કાઢીને બેસે, એને કહેવાય લબરકી. બરાબર? એને હડકવા ઉપડ્યો કહેવાય. અને તુરત જ એણે તો પેલા ગોળામાંથી પાણીનો કળશો ભર્યો. કળશો એટલે લોટો. જ્યાં જ્યાં ઈચ્છા કાકાએ જીભ ફેરવી હતી ત્યાં ત્યાં સાફ કરી નાખ્યું. પહાડ માનું ભગવાનનો કે બટકું ન ભર્યું, નહીતર ભેગા ભેગી મને લબરકી ને એમાંથી હડકવા જ થાત ને કે બીજું કાંઈ. પેલો માણસ તો ગભરાઈ ગયો. એ કહે છે કે ભગવાનનો પાડ કે ઈચ્છા કાકાએ તો ખાલી જીભ જ ફેરવી, જો બટકું ભર્યું હોત ને તો મને એના જેવો હડકવા થઈ જાત. હવે જોજો આગળ શું થાય છે.
હવે ઈચ્છા કાકાની પડખે સુવાય ખરું? ઉઠીને બટકું ભરી લે તો પછી એનો ટાંટિયો વાઢવો મારે? એ કહે છે કે ઈચ્છા કાકાની પડખે તો હવે સુવાય જ નહીં. એ ઊંઘમાંથી ઊભા થઈને બટકું ભરી લે તો આપણે શું એનો ટાંટિયો વાઢવો, એટલે એને મારીએ ખરા? એના પગ ભાંગી જાય એવું થોડુંક મારી શકાય આપણે. પેલો ગભરામણમાં જ બહાર નીકળી ગયો, એટલે રૂમમાંથી બહાર નીકળી ગયો. ત્યાં એક ફાટેલું બુંગણ પડ્યું હતું. બુંગણ એટલે મોટું પાથરવાનું શેતરંજી જેવું લાલ લીલા રંગનું કપડું હોય ને જાડું, એને બુંગણ કહેવાય. તો એવું બુંગણ પડ્યું હતું. તેના અડધા ભાગ પર લંબાવી બાકીનું અડધું માથે ઓઢી લીધું અને લબરકી ન થાય તો ઘરે જઈને શનિવારે હરમાનને નાળિયેર વધેરવાની બાધા લીધી. એટલે એ અડધા બુંગણ ઉપર સૂતો ને અડધું ઓઢી લીધો. જો ચિત્રમાં દેખાય છે ટૂટિયું વાળીને, કારણ કે ખૂબ ઠંડી હતી. અને મનમાં ને મનમાં એ ભગવાનને પ્રાર્થના કરે છે કે હે શનિવારે હે હનુમાનજી દાદા, હરમાન એટલે હનુમાનજી દાદા, તળપદી ભાષાનો શબ્દ છે હરમાન. તો હે હનુમાનજી દાદા, હું શનિવારે આવીને તને નાળિયેર વધેરી જઈશ, મને લબરકી ન થાય, એટલે કે ઈચ્છા કાકાની જેમ હું બધાને જીભથી ચાટું નહીં, કોઈને બટકા ન ભરું, મને હડકવા ન થાય, એવું એ વિચારે છે. આજે ઈચ્છા કાકા ઉપર અડી કરવાના આશયથી, અડી એટલે હેરાન કરવાના આશયથી, અને એમની રીગડી થાય એટલે કે ખૂબ હેરાન થઈ જાય, ગુસ્સે થઈ જાય એવું કરવાનો રીગડી કહેવાય. આશયથી એ જોવાની મજા માણવા સારું ઘણા ખરા જાનૈયાઓ ઊંઘ્યા જ નહોતા. એટલે કે જાનમાં ગયેલા બધા એ તો ગોદડામાંથી ઓઢી ઓઢીને જોતા જ હતા કે ઈચ્છા કાકા આવ્યા, હવે એ શું કરે છે એ બધા જોતા હતા ઊંઘમાં. અને ગોદડામાં મોં સંતાડીને મૂછમાં હસતા હતા. મૂછમાં હસવું એટલે મનમાં ને મનમાં હસતા હતા બધા જ. હવે જુઓ શું થાય છે. ઈચ્છા કાકાની હેડકીનો હક હક અવાજ સાંભળીને તેમણે જમણે પડખે સૂતેલો બીજો જણ પણ હળવેકથી ગોદડું ખસેડીને ઊભો થયો. એટલે બાજુમાં જ સૂતો હતો ને જે માણસ, એ ઊભો થયો, જો ચિત્રમાં દેખાય છે. ઈચ્છા કાકાએ કહ્યું, હક કાં એલા કિરપા, હક ઊભો કાં થયો? હક તું જરાય બીજેમાં હો હક.
અને વાક્ય પૂરું કરતાં તો તેનામાં પાન ખાધેલા મોંમાંથી લાળનો કોગળો નીકળી પડ્યો. એટલે ઈચ્છા કાકા બોલે ને, પૂરું વાક્ય કરતા હતા ને કે કાં કિરપા, ઊભો કાં થયો તું, બીજેમાં હું તને કાંઈ નહીં કરું એમ. એટલું એ બોલતા હતા તૂટક તૂટક અવાજમાં, ત્યાં એના મોઢામાં પાન હતું. જમીને આવ્યા હતા ને લગ્નમાં, એટલે પાન ખાતા હતા. એટલે પાનવાળો મોઢામાં રસ ભેગો થયો હોય ને, એ બધો રસ કોગળા સાથે બહાર નીકળી ગયો. કિરપો કહે, કાકા, અહીં મારો હાળો ઘામ બહુ થાય છે, હું બારો ઓસરીમાં જાઉં છું. ઘામ થવો એટલે ગરમી થાય છે. અહીંયા તો બહુ ગરમી થાય છે, એટલે હું તો ઓસરીમાં જાઉં છું, એટલે કે પરસાળમાં જાઉં છું, રૂમમાંથી બહાર જાઉં છું. ઘામ થવા માંડ્યો, બરાબર, મારો હાળો, એટલે અહીંયા તો બહુ ગરમી લાગે છે. શું કામ? એને બીક લાગી હતી કે ઈચ્છા કાકા મને પણ બટકું ભરશે તો. જોજો હવે આગળ શું થાય છે. કિરપો બહાર ગયો. બધાએ બહાર જઈને ધીમે ધીમે બધાય બહાર નીકળી ગયા. બીક તો લાગે ને, હડકાયું કૂતરું કોઈને કરડ્યું હોય ને એને હડકવા ઉપડે તો એ બધાને બટકા ભરે, અને જેને જેને બટકું ભરે એને એવું જ થાય. તો બીક તો લાગે ને, તમને ના લાગે? મને તો બહુ લાગે હો એની. તમને લાગે ને? હા, એટલે આ લોકોને પણ એવી જ બીક લાગીને બધા બહાર નીકળી ગયા. અને બધાય બહાર નીકળીને શું કરે છે? વાતો કરે છે. બહાર જઈને કાકાની લબરકી વિશે બીતા બીતા ગુસફૂસ કરવા માંડ્યા. ડરે છે કે નહીં નહીં, ઈચ્છા કાકો ઊભો થઈને બહાર આવશે તો, એટલે બીતા બીતા, ડરતા ડરતા, ધીમે ધીમે, ગુસફૂસ એટલે ધીમે ધીમે વાતો કરવા માંડ્યા. તેમનામાંના કોઈ એક અનુભવીએ કહ્યું કે હડકવામાં દર્દીને માથે ગોદડા નાખતા મેં જોયા છે ખરા. એને માથે ગમે તેવું કાંઈક ભારે વજન નાખી રાખવું, એટલે ઊભો ન થઈ શકે ને બીજા કોઈને આભડે નહીં. એ લોકોએ શું નક્કી કર્યું? એક ભાઈએ એવું કહ્યું કે મેં આવા હડકવા થયો હોય ને એવા દર્દીને જોયા છે કે એના ઉપર વજન મૂકી દેવામાં આવે, એટલે એ વજન ઊંચું કરીને ઊભો થઈ શકે નહીં, અને ઊભો ન થાય એટલે કોઈ એને એ આભડે નહીં, એટલે કોઈને બટકું ના ભરે, કોઈને જીભ ના અડાડે, એની લાળ કોઈને અડે નહીં. સૌના પેટમાં ફડક ફડક થતું હતું.
ફડક ફડક થવું એટલે ડર લાગવો. તમને પણ ક્યારેક એવું થાય છે ને, ટીચર લેસન ન કર્યું એમ પૂછે કે તમે ખોટું બોલો ને પકડાઈ જાઓ, ત્યારે તમને પેટમાં ફડક ફડક થાય છે ને, ધડ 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 થવા માંડે પેટમાં, હે ને, ડરનું, બરાબર ને? તો એવું જ બધાને ડરનું થાય છે પેટમાં ફડક ફડક, કે આપણે તો સવાર સુધી જાગતા જ બેસવું છે એટલે વાંધો નહીં. બધાને શું નક્કી કર્યું કે આપણે હવે સૂવું નથી, આપણે જાગતા જ બેસવું છે. જાગતા હોય તો ઈચ્છા કાકો આવે તો આપણને ખબર પડે, આપણે ભાગી જવાય એમ. પણ ન કરે નારાયણ ને બીજા આ ઊંઘનારામાંથી કોકને ઈચ્છા કાકો દાઢ બેસાડી દે તો તો રામ કહાણી જ થાય ને. એટલે બધાને એકબીજાની ચિંતા થવા માંડી કે આપણે હવે જાગી છીએ તો જાગતા જ બેસવું છે, પણ જે સૂઈ ગયા છે ને એનું પણ આપણે જાગતા જાગતા ધ્યાન રાખીએ કે સૂતેલામાંથી કોકને એ દાઢ બેસાડી દે એટલે બટકું ભરી લે તો રામ કહાણી થાય. એટલે કે એને પણ એવું જ થાય ને ઈચ્છા કાકા જેવું. શું થાય? હા, હડકવા થઈ જાય. એટલે બધાને એનો ખૂબ ડર લાગતો હતો. મજા આવે એવું છે ને, હસવું આવે એવું છે ને? હા, હવે જુઓ, તુરત સૌએ પોતપોતાના ઓઢેલા અને એ સિવાયના ઓશીકે પાંગતે મૂકેલા બધાય ગોદડા વીણી ચૂણીને ઈચ્છા કાકાને ઓઢાડી દીધા. ઓલા ઈચ્છા કાકાને ઓઢવા ન દેવા માટે પહેલાં બધાએ લઈ લીધા હતા, બરાબર ને? ઓશિકાની જગ્યાએ ગોદડું રાખ્યું ને ઓઢીને રાખ્યું ને પાથરીને સૂતા, બધાએ ત્રણ ત્રણ ચાર ચાર લઈ લીધા હતા, બરાબર? પણ હવે ઈચ્છા કાકાની માથે નાખવા માટે બધાએ પોતપોતાના ઓશિકાને ગોદડાને બધું આપી દીધું કે આ લ્યો, બધું ઈચ્છા કાકાને ઓઢાડી દ્યો. શું કામ? કારણ કે એ ઊભા ન થાય, આપણને બટકું ન ભરે. હા, જુઓ, બધાએ ઈચ્છા કાકાને ઓઢાડી દીધા અને બહાર ઓસરીમાં ભાદરની પાટમાં વીંઝાતા હિમ જેવા સુસવાટામાં અને માથે ખફેડામાંથી વરસતા ઠારમાં ખોડચાની જેમ ઠૂંઠવાતા બેસી રહ્યા. જો ચિત્રની અંદર પણ દેખાય છે કે નદી ઉપર આ વાડી હતી અને એની અંદર માથે નળિયા હતા અને નળિયામાંથી અને નદીના પટમાંથી ખૂબ પવન આવતો હતો ઠંડો, અને બધા ઠંડીથી ઠૂંઠવાઈ ગયા હતા. અને વરસતા ઠારમાં ખોડચાની જેમ એટલે ઝાડના જૂના ઠૂઠિયાની જેમ બેસી ગયા હતા બધા જ આમ વાંકા ચૂકા થઈને.
અને ઈચ્છા કાકાને તો મજા પડી ગઈ, કારણ કે હતા એટલા બધા ગોદડા એની માથે ઓઢાડી દીધા હતા. અને ઈચ્છા કાકાને તો હૂંફ વળી ગઈ, એટલે એને ઠંડી બહુ ચડી હતી ને, તો ગોદડા ઓઢી જાય તો 5-7 મિનિટમાં કેવું મસ્ત મસ્ત હૂંફાળું ગરમ ગરમ થઈ જાય, બરાબર ને? પછી ગોદડામાંથી બહાર નીકળવું ના ગમે. હા, એટલે તેમની હેડકી બેસી ગઈ. એમને તો ઠંડીને હિસાબે હેડકી આવતી હતી, કાંઈ કૂતરું થોડુંક કરડ્યું હતું, બરાબર ને? અને બધાને હેરાન કરવા હતા ઈચ્છા કાકાને, એને બદલે ઈચ્છા કાકાએ બધાને હેરાન કરી મૂક્યા. અને પછી શું કર્યું જુઓ, 2 દિવસના ઉજાગરા વેઠેલા ઈચ્છા કાકાએ તે દિવસે ઊંઘ્યા છે ને કંઈ. 2 દિવસના ઉજાગરા હતા તો બધાના ગોદડા કેવી મસ્ત યુક્તિથી લઈ લીધા ઈચ્છા કાકાએ અને ખૂબ ઘસઘસાટ ઊંઘી ગયા. મજા આવીને વિદ્યાર્થી મિત્રો, ઈચ્છા કાકાની યુક્તિ સાંભળવાની, હે ને? પણ તમે આવું ના કરતા હો, ક્યાંય પણ હેરાન પણ નહીં કરતા અને આવી યુક્તિ કરીને બીજાને હેરાન નહીં કરતા હો. ઓકે, જો મજા આવી હોય તો જરૂરથી લાઈક કરશો. ફરી મળીશું નેક્સ્ટ પીરિયડમાં, ત્યાં સુધી good bye and thank you.